નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ પોલીસે 17 જેટલી નંબર પ્લેટ વગરની બાઇકો ડિટેન કરી છે. Gujarat રાજ્યના પોલીસ વડાના આદેશ અનુસાર રાજ્યભરમાં પોલીસ દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. સઘન વાહન ચેકિંગ અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી થઈ રહી છે. તે જ અંતર્ગત કરજણ પોલીસ દ્વારા પણ વાહન ચેકિંગ રાત્રિ દરમિયાન કરવામાં આવ્યું અને નંબર પ્લેટ વગરની તેમજ જરૂરી દસ્તાવેજ ન હોય, જરૂરી દસ્તાવેજનો અભાવ હોય તેવી 17 જેટલી બાઇકો જપ્ત કરવામાં આવી છે, એટલે કે ડિટેન કરાઈ છે.